નમસ્કાર દર્શક મિત્રો, ઉપલેટામાં લોક દરબાર યોજાયો. એ એસ પી સિમરન ભારદ્વાજની અધ્યક્ષતામાં યોજાયો લોક દરબાર. ઉપલેટાના વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં તેરા તુજકો અર્પણ અંતર્ગત પંદર મોબાઈલ પરત કરાયા, નેવું હજાર સાયબર ફ્રોડ કેસના પરત કરાયા અને દસ હજાર સાયબર ગેમિંગ ફ્રોડના પરત કરાયા હતા. ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારના વિવિધ સમસ્યાના નિરાકરણની ખાતરી આપતા એ એસ પી સિમરન ભારદ્વાજ. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા જગમાલ સુવા, ઉપલેટા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અમારા એસપી સાહેબને, અમારી પોલીસને અ, ઘણી મહેનત કરી છે, તો એના લીધે ઉપલેટામાં અમુક સુધારો જ આવે છે. સાથેમાં એથી મને આ પ્રસન્નતા પણ છે કે દરેક વાર લોક દરબારમાં બહુ સારા પ્રશ્નો તમે લોકો રજૂ કરો છો. કે મારું આ માનવાનું છે કે છેલ્લા એક વર્ષમાં મારો પણ બહુ સારું એક્સપિરિયન્સ રહ્યો છે કે જ્યારે હું આવી હતી ત્યારે હું એક ફ્રેશ તરીકે અધિકારી હતી. નહીં થઈ રહી, એક એક કાગજ પોલીસનું જોવામાં આવી રહ્યો છે. તમારી ફરિયાદમાં કોઈ પ્રશ્નો ઊભા થાય એટલા માટે જ ફરિયાદમાં કશું દેરી થાય છે. મારો રોલ એમાં આ થઈ જશે કે સુપરવાઇઝરી ઓફિસર તરીકે જ્યારે તમે મને રજૂ કરો કે શું ફરિયાદ છે અને કેમ નહીં થઈ રહી ફરિયાદ, તો મારી જે
આ બેનના ઘરવાળા છે, મારા જેઠ થાય, એ ઘટના સ્થળે જ.